ઓમ વિષ્ણવે ન જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય આઠ સાંભળીશું ગરુડજી બોલ્યા હે દયાનિધિ પુણ્યવાન પુરુષની સકલ ઉત્તરક્રિયા તેના પુત્રોએ કેવી રીતે કરવી તે મને યથાવિધિપૂર્વક જણાવવાની કૃપા કરો શ્રી હરિએ કહ્યું કે હે ગરુડ મનુષ્યોના હિતાર્થે તમે અતિ ઉત્તમ સવાલ કર્યો છે પુણ્યશાળીએ જે કંઈ કરવાનું છે તે હું તમને યથાર્થ રીતે અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે કહું છું પુણ્યશાળીએ વૃદ્ધાવસ્થામાં પોતાનું શરીર વ્યાધિગ્રસ્ત જાણીને તથા ગ્રહદશા પ્રતિકૂળ થઈ છે એવું જણાય ત્યારે કાનના છિંદ્રોમાં આંગળી નાખવી કાન બંધ થાય ત્યારે સતત ધમકાર દેનારી પ્રાણસ્તુતિ ન સંભળાય તો તેને જાણવું કે હવે મહાકાળ આવી પહોંચ્યો છે કાળને આવ્યો જાણી ભયભીત ન થતા નિર્ભય બનવું જાણીએ અજાણીએ કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવું અને જે સમયે ખરેખર કાળ નજીક આવે યાની યમદૂતો દેખાય ત્યારે સ્નાન કરી પવિત્ર થઈ શાલીગ્રામ રૂપી શ્રીહરિનું પૂજન કરવું ભગવાનને ગંધ પુષ્પ કંકુ તુલસીપત્ર ધૂપ તથા નૈવેદ્ય મોદક એટલે કે લાડુ સમર્પિત કરવા ત્યાર પછી તે પ્રસાદ આરોગવો બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવા તેમજ ભોજન કરાવીને સંતુષ્ટ કરવા અષ્ટાક્ષરી તેમજ દ્વાદશાહારી મંત્રના છાપ કરવા શ્રીહરિ તથા ભોળાનાથનું નામ સ્મરણ કરવું યા અન્ય દ્વારા સાંભળવું ભગવાનનું નામ કાનથી સાંભળવામાં આવે તો સમસ્ત પાપોનો નાશ થાય છે રોગિષ્ટ માણસ મૃત્યુગામી સમક્ષ તેના બાંધવા આદિએ શોક કરવો નહીં તેની સમક્ષ તો સતત ભગવાનના નામનું વારંવાર રટણ કરવું શ્રીહરિના દસ અવતારો મત્સ્યા અવતાર કુરમા અવતાર નરસિંહ અવતાર વામન અવતાર રામ કૃષ્ણ બુદ્ધ અને કલ્કી આદિનો ઉચ્ચાર કરવો રોગી સમક્ષ આ નામોનો ઉચ્ચારણ કરનારો જ એનો ખરો બાંધવ છે અંતકાળે જેના મુખમાંથી મંગળકારી શ્રી કૃષ્ણનું નામ નીકળે છે તેના કોટિકાળના મહાપાપ તરત જ ભસ્મીભૂત થઈ જાય છે મરણ પામનાર અજામીલે પુત્રને બોલાવવાના હેતુથી ભગવાનનું નામ લીધું તો તે મહાપાપી હોવા છતાં વૈકુઠ પામ્યો શ્રદ્ધાપૂર્વક હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ પોકારનારને તો ભગવાન અવશ્ય પ્રાપ્ત થાય જ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી કોઈ દુષ્ટ અંતઃકરણ હૃદયના ઊંડાણથી ભગવાનનું નામ ભજે તો તે પણ જેમ સદબુદ્ધિથી અગ્નિનો સ્પર્શ કરવાથી ભસ્મ થાય તેમ પાપનો ક્ષય થાય છે યમધર્મ પોતાના દૂતોને કહે છે હે દૂતો જે નાસ્તિક છે તેમને મારી પાસે લાવો અને જે ભગવાનનું પૂજન કરે છે તેને ક્યારેય પણ લાવશો નહીં અચ્યુત કેશવ રામ નારાયણ કૃષ્ણ દામોદર વાસુદેવ શ્રીહરિ શ્રીધર માધવ ગોપીવલ્લભ સીતાપતિ વગેરે જે ભગવાનનું નામ લેવાનો ઉચ્ચાર છે તે પ્રમાણે જે કોઈ સ્મરણ કરતો હોય તથા હે કમળ નયન વાસુદેવ વિષ્ણુ ધરણીધર અચ્યુત આદિ કોઈ ઉચ્ચારણ કરે તે નિષ્પાપ હોવાથી તેમનો દૂરથી જ ત્યાગ કરવો અને તેમની પાસે જશો પણ નહીં નહીતર તમોને જ હાનિ થશે હે દૂતો તેઓ ભગવત ચરણરૂપ કમળના મકરંદ એટલે કે ફૂલોની અંદરના રસથી નિરંતર વિરુદ્ધ થયેલા અને દુષ્ટ છે તેને જ મારી પાસે લાવવા જે રસ નિષ્કંચન તથા રસ જાણનારા પરમહંસો વડે સેવિત છે તથા નરકના દ્વારભૂત ઘરને વિશે જે આસક્ત થનારા છે તેમને મારી પાસે લાવવા હે દૂતો જેમની જીબે ભગવત ગુણાનુવાદ થતા ન હોય જેમનું મસ્તક એક વાર પણ ઈશ્વર આગળ નમતું ન હોય તેવા દુષ્ટોને પકડીને લાવો યમરાજાના આવા વચનો સાંભળીને ભગવાન કહે છે હે ગરુડ અકળ જગતને મંગળકારક એવું જે ભગવાનના ગુણનું કીર્તન તે મોટામાં મોટું પાપોનું પ્રાયશ્ચિત જાણવું અતિશય પ્રાયશ્ચિત કરવા છતાં જે ભગવાનથી વિમુખ છે તે ક્યારેય પવિત્ર થતો નથી જે કોઈ શ્રી કૃષ્ણના નામનું સ્મરણ કરે તે નિષ્પાપી થઈ નરક યમધર્મ તેમજ તેમના દૂતને સપનામાં પણ નિહાળતા નથી જે પુરુષ અંતકાળે બ્રાહ્મણને ગાય આપે છે અને ભગવાનના નામનું સતત નામ સ્મરણ કરે છે તે માંસ હાડકાં અને રક્તવાળી વૈતરાણી નદીમાં પડતો નથી આથી જ સમસ્ત પાપોને હરનારું વિષ્ણુ ભગવાનના નામનું સતત સ્મરણ કરતા રહેવું જોઈએ ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન તેમજ શ્રવણ કરવા કે કરાવવા અને સાંભળવા એકાદશી ગીતા ગંગાજળ તુલસીપત્ર વિષ્ણુ ભગવાનનું ચરણોદક અને ભગવત નામ આ સર્વે અંત સમયે મુક્તિ આપનારા છે આ પ્રમાણે નામનું મહાત્મ્ય કહ્યા પછી દાનનું મહાત્મ્ય શું છે તે સમજાવે છે હે ગરુડ અંત સમયે ઘી સહિત અન્ન સુવર્ણ અને વાછરડી તથા ગાયના દાનનો સંકલ્પ કરે વેદાધ્યાયી તેમજ અગ્નિહોમ કરનારા બ્રાહ્મણને સમર્પિત કરવા અંતકાળે પુત્ર જે કંઈ થોડું કે વધુ પોતાના હાથ દ્વારા દાન આપે યા મરણાસન્ન માતા પિતા માટે પુત્રદાન કરવાનો સંકલ્પ કરે તે પછી આપવાનું અનુમાન કરે તે મૃત્યુ પામનાર માટે સદાય અક્ષય યાની કે ન ખૂટે તેવું થાય છે પિતા આદિ વડીલોના અંતકાળે જે પુત્ર મૃત્યુ પામનારના હાથે સમસ્ત દાન કરાવે છે તે સત્પુત્ર છે અને આ માટે જ ધર્મવેળાઓ પુત્ર પ્રાપ્તિ માટેનું ચિંતન કરે છે ભૂમિ પર સુવાળેલ તેમજ અંતકાળ વખતે પિતાના નેત્રો ઠરડાવવા જોઈ અને પુત્રે પિતાના ભેગા કરેલા ધન અંગે પૂછપરછ કરવી પણ યથાશક્તિ દાન કરવું જોઈએ જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી સત્પુત્રે ત્વરાથી દાન કરાવવા આ દાન કરાવવાથી પરલોકગમન કરનારો પુરુષ ક્યારેય દુઃખ પામશે નહીં આતુર કાળે ઉત્સવે અને ગ્રહણના દિવસે દાન આપનારને અતિશય ફળ પ્રાપ્ત થાય છે આથી આતુર કાળે તલ આદિ અષ્ટદાન અવશ્ય આપવા જોઈએ અષ્ટદાનમાં તલ લોખંડ સોનું કપાસિયા મીઠું સપ્તદાન ભૂમિ અને ગાયનો સમાવેશ થાય છે આ આઠ દાનમાંનું પ્રત્યેક દાન મહાપવિત્ર દાન છે આ આઠ દાન મહાપાતકોનો નાશ કરે છે અંતકાળે આ દાન કરવાથી જે મહાફળ મળે છે તે હું તમને જણાવું છું હે ગરુડ ત્રિવિધ પ્રકારના તલ મારા પ્રસ્વેદથી ઉત્પન્ન થાય છે તલના દાનથી દૈત્ય દાનવ અને અસુર સંતોષ પામે છે તલ શ્વેત કાળા અને કપિલ રંગના હોય છે આ તલ ત્રણ પ્રકારના કાચિક વાયક અને માનસિક એવા ત્રણ જાતના પાપોનો નાશ કરે છે ભૂમિને ડાબા હાથે સ્પર્શ કરીને જમણા હાથ વડે દાન કરવું આમ કરવાથી પ્રાણીને યમસીમા અને યમ માર્ગ જોવા મળતો નથી કુહાડો મુશળ દંડ ખડગ લોખંડનું આદિ શસ્ત્રો પાપીઓના નિગ્રહ માટે યમ ધારણ કરે છે આ લોખંડનું દાન યમના આયુધ્યોને સંતુષ્ટ કરનારું છે આથી આવું દાન અવશ્ય કરવું જ જોઈએ આ દાન યમલોકમાં અત્યંત સુખદાન બને છે ઉરણ શ્યામપુત્ર સુડામર્ક ઉંદુબર અને શેષબળ નામના પાંચ યમદૂતો લોહદાનના મિતે સુખદાતા બને છે હે ગરુડ એક ઉત્તમ દાન જે વિશેષ તથા પરમ ગોપનીય છે જેને કરવાથી પૃથ્વી પાતાળ સ્વર્ગવાસી સંતુષ્ટ થાય છે તે હું તમને બતાવું છું બ્રહ્મા આદિ સર્વ ઋષિઓ દેવો અને ધર્મ રાજાની સભામાં વાસ કરનારા સૌ સુવર્ણના દાનથી સંતોષ પામીને વરદાન આપનારા બને છે તે દાન અતિ ઉત્તમ છે આથી પ્રેતના ઉદ્ધાર માટે સુવર્ણનું દાન અવશ્ય કરવું જોઈએ એ દાન કરવાથી પ્રાણી યમલોકે ન જતા સ્વર્ગ લોકમાં જાય છે લાંબા સમય સુધી સત્યલોકમાં રહી પછી તે આ લોકમાં પૃથ્વી પર રાજા સ્વરૂપે અવતરે છે તે રૂપવાન ધાર્મિક વક્તવ્ય આપનાર અને મહાપરાક્રમી થાય છે કપાસિયાના દાનને કારણે યમદૂતથી જીવને ભય ઉત્પન્ન થતો નથી મીઠાના દાન કરનારને યમથી લાગતો ભય નાશ પામે છે લોખંડ મીઠું કપાસિયા તલ અને સુવર્ણના દાનથી રામપુરીમાં રહેનારા ચિત્રગુપ્ત આદિ સંતોષ પામે છે સાત પ્રકારના ધાન્યદાનથી ધર્મરાજા સંતોષ પામે છે તથા અગાઉ કહેલા ત્રણ દરવાજાની પર રહેનારા પણ સંતોષ પામે છે ડાંગર ઘઉં જવ મગ અડદ ડાંગ અને ચણા આ સાત પ્રકારના ધાન્ય છે જેટલી જમીન પર એક બળદિયા આખલાનું ચામડું પથરાય તેટલી જમીનનું દાન વિધિપૂર્વક સત્પાત્ર બ્રાહ્મણને આપવામાં આવે તો બ્રહ્મહત્યાદિ પાપોથી મુક્ત થાય છે આ મહાન ઋષિઓએ કહેલ છે વ્રત તીર્થયાત્રા અને અન્ય પ્રકારના અનેક દાન આદિથી પણ રાજકર્તાને લાગતા પાપો નડતા નથી તે સમસ્ત પાપ ભૂદાનને લીધે નાશ પામે છે જે ફળદ્રુપ જમીનનું દાન બ્રાહ્મણોને આપે છે તે દેવ અને દૈત્યોમાં માનવતા બની અને ઇન્દ્રલોક પામે છે હે ગરુડ અન્ય દાનો અભ્ય ફળ આપનારા છે જ્યારે પૃથ્વીનું દાન દિન પ્રતિદિન વૃદ્ધિ પામતું પુણ્ય ફળ આપનારું બને છે ભૂમિપતિ હોવા છતાં જે બ્રાહ્મણને ભૂમિદાન આપતા નથી તે દરેક જન્મમાં દરિદ્ર બને છે અને પોતાના નિવાસ માટે માલિકીનું ઝૂંપડું પણ પામી શકતા નથી મારી પાસે બહુ જમીન છે એવું અભિમાન કરે પણ જમીનનું દાન ન કરે તે જ્યાં સુધી આ પૃથ્વીને શેષ નારાયણ ધારણ કરે છે ત્યાં સુધી નરકમાં જ સબડે છે આથી ભૂમિપતિઓએ ભૂમિનું દાન કરવું જોઈએ જેનામાં ભૂમિદાનનું સામર્થ્ય નથી તેણે ગૌદાન અવશ્ય કરવું જોઈએ પ્રથમ આઠ દાનોમાં જે ગૌદાન કહેવાયું છે તે આ પ્રમાણે કરવું મૃત્યુ દુઃખના નિવારણ અર્થે રુદ્રધેનું જાણ્યા અજાણ્યા દેવોના પાપનાશ માટે ઋણધેનું અને અંતે મોક્ષઘેનોનું દાન કરવું હે ગરુડ ત્યાર પછી વિશિષ્ટ વિધિપૂર્વક વૈતરણી ધેનોનુંનું દાન કરવું હે ગરુડ આ પ્રમાણે ગોદાન કરવામાં આવે તો એ દાન અનેક પ્રકારના પાપોમાંથી છોડાવે છે બાલ્યાવસ્થા કુમારાવસ્થા તારુણ્યાવસ્થા જન્મ જન્મના પાપો જે રાત અને દિવસે પ્રાતઃકાળે મધ્યાહને કે અપરાહન સમયે તન મન કે વાણીથી કરાયા હોય તે કપિલા જાતિની દુધાળ અને અલંકારયુક્ત અને વાછરડી કે વાછરડા સાથેની ગાયનું દાન વેદશાસ્ત્ર વેતા બ્રાહ્મણને આપવામાં આવે તો તે મુક્તિનું સાધન બને છે આવું દાન કરનારો મુક્તિ પામે છે આ ગાયનું દાન આપનારો પાપ સમૂહથી મુક્તિ પામે છે અપાયેલ એક ગાયનું દાન કે આપવામાં આવેલ સો ગાયોનું દાન કે મૃત્યુ કાળે અત્યંત આસક્તિપૂર્વક અપાયેલા હજાર ગાયોનું દાન કે મૃત્યુ બાદ વિધિપૂર્વક કરેલ લાખ ગાયનું દાન એ સર્વસમાન ફળ આપનારું દાન છે એમ સમજવું તીર્થયાત્રા આદિ કર્મો કરતા કરતા સતપાત્રને કરવામાં આવતું એક ગાયનું દાન પણ લાખ ગણું ફળ આપે છે એ દાન આપનારો અનંત ફળ પામે છે સાથોસાથ લેનાર પણ સર્વ દોષોથી મુક્તિ પામે છે વેદાધ્યાન કરનારો અને યજ્ઞ આદિ કરતો બ્રાહ્મણ જો પારખું અન્ન ખાતો ન હોય તો તેણે રત્નોથી આચ્છાદિત પૃથ્વીનું દાન લીધું હોય તો તેને તે દાન લેવાનો દોષ લાગતો નથી જેમ ઝેર ઉતારનારો મંત્ર ઠંડી ટાઢને ઠારનારો અગ્નિ પોતાનું કાર્ય કરવામાં દૂષિત થતા નથી તેમ સુપાત્રને દાન અપાય તો તે સ્વર્ગે લઈ જાય છે પણ અપાત્રને અપાતું દાન તો નરક આપનારું બને છે સો પેઢીના પૂર્વજો એ દાન લેનારને નરકે લઈ જાય છે આથી આત્મહિત ઈચ્છનાર પુરુષે અપાત્રને દાન આપવું જ નહીં એક ગાયનું દાન એકને જ આપવું ઘણાઈને આપવું નહીં બ્રાહ્મણ જો ગૌદાન લઈને વેચી નાખે અને આવેલ દ્રવ્યના ભાગલા પાડીને વહેંચે તો તે સાત પેઢી સુધીના ફળનો નાશ કરે છે હે ગરુડ મેં તમને જે વૈતરણી નામની નદી વિશે કહ્યું તેનાથી પ્રાણીને મુક્તિ મળે તે માટે હું તમને ગૌદાનની વિધિ સમજાવું છું હે ગરુડ કાળી અને કપિલ ગાયને શણગારીને તેના સીગડા સોનેથી મઢવા પગની ખરીઓ રૂપાથી મઢવી તેમજ દોહવા માટે કાંસ્ય પાત્ર રાખવું ગાયોને કાળા વસ્ત્રથી ઢાંકવી ગાયને ડોકે ઘંટડી બાંધવી અને તે ગાયની સમીપ કપાસિયા ઉપર વસ્ત્ર સહિતનું તાંબાનું પાત્ર મૂકવું યમરાજાની પ્રતિમા સુવર્ણની કરાવવી અને તેની પાસે લોખંડનો દંડ મૂકવો કાસાના પાત્રમાં ઘી ભરવું જેના પર પ્રતિમા આદિનું સ્થાપન કરવું શેરડીની નાવ બનાવીને તે નાવને સારા વસ્ત્ર અને સૂતરથી વીંટવી પછી એક ખાડો ખોદીને તેમાં પાણી ભરવું એ ખાડામાં નાવને તરતી મૂકવી તે નાવમાં યમની પ્રતિમા સ્થાપિત કરવી અને ત્યારબાદ ગાયના દાનનો સંકલ્પ કરવો પછી બ્રાહ્મણને અલંકાર અને વસ્ત્રો સમર્પિત કરવા તથા તેમનું ગંધ પુષ્પ અક્ષત વગેરે ઉપચારોથી પૂજન કરવું ત્યારબાદ ગાયનું પૂછડું પકડવું અને નાવમાં પગ મૂકીને બ્રાહ્મણ સમસ્ત શ્લોકો બોલવા હે જગન્નાથ હે શરણાગત વત્સલ હું ભવ વિના સાગરમાં ડૂબેલો છું શોક અને તપથી હું દુઃખી છું તો હે પ્રભુ મારું રક્ષણ કરો હે વિષ્ણુરૂપી શ્રેષ્ઠ ભૂદેવ તમે મારો ઉદ્ધાર કરો હું તમને દક્ષિણા સહિત વૈતરણી તારક ગાય આપું છું તે સ્વીકારો આ પ્રમાણે બ્રાહ્મણની પ્રાર્થના કર્યા પછી વૈતરણીને નમસ્કાર કરવા મહાભયંકારી અને યમ યમમાર્ગે યોજનના વિસ્તારવાળી હે વૈતરણી આપના પૂર્વ સ્વરૂપને સુખેથી તરવાના ઉદ્દેશ્યથી હું આગાઉ દાન કરું છું હે વૈતરણી આપને નમસ્કાર ત્યારબાદ એ ગાયને પ્રાર્થના કરવી કે હે ધેનુ મહામાર્ગના યમ દ્વારા તમે મારી વાટ જોજો હે દેવેશ તમારા પૂર્વ પાત્રમાંથી સુખરૂપ પાર ઉતરવા માટે હું આપને લગતું દાન કરું છું આપને વારંવાર નમસ્કાર મારી સમક્ષ મારી પાછળ અને હૃદયમાં પણ ગાયનો વાસ હોજો અને ગાયોમાં જ મારો નિવાસ હોજો હે દેવો દ્વારા પ્રતિષ્ઠિત લક્ષ્મીરૂપી ગાય માતા હે દેવી મારા સર્વ પાપોને જળ મૂળથી નાશ કરજો આ પ્રમાણે મંત્રોથી યમ અને ગાયને હાથ જોડી પ્રાર્થના કરી સર્વની પ્રદક્ષિણા કરી એ સર્વ બ્રાહ્મણને દાનમાં આપી દેવા આ રીતે જે પુરુષ બ્રાહ્મણને પોતાને વૈતરણી નામનું ગૌદાન આપે છે તે યમ માર્ગે જઈ અને યમરાજાની સભામાં સ્થાન પામે છે પોતાનું શરીર નિરોગી હોય ત્યારે જ વૈતરણી ધેનુનું દાન કરવું વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનારું ધેનુનું દાન કરવું વિદ્વાન પુરુષે એ નદીમાંથી પોતાને તારનારું આ કર્મ અવશ્ય કરવું જોઈએ હે ગરુડ ગૌદાન કરનારને વૈતરણી નદી યમ માર્ગમાં નર્તરૂપ બનતી નથી માટે પુણ્યકાળમાં આ દાન અવશ્ય કરવું જોઈએ ગંગા આદિ તીર્થોમાં બ્રાહ્મણ આદિના ઘરોમાં શુદ્ર સૂર્ય ગ્રહણ સમયે અમાસે સંક્રાંતિએ વ્યાતિપાતે યુગ આરંભની તિથિઓએ તેમજ અન્ય તિથિઓએ ગૌદાન કરવું જોઈએ જે વખતે શ્રદ્ધા ઉત્પન્ન થાય અને સદપાત્ર મળી જાય એને જ પુણ્ય કાળ માનવો દાન સંપત્તિ લક્ષ્મી અત્યંત ચંચળ છે નાશવંત શરીર અસ્થિર છે ઐશ્વર્ય પણ ચંચળ અને નાશ પામનારું છે આથી પુણ્ય અવશ્ય ભેગું કરવું આપણી શક્તિ અનુસાર દાન કરવાથી તે અનંત થાય છે કલ્યાણ ચાહનારા વિદ્વાન પુરુષને દાન આપવું ઓછા ખર્ચાવાળું પણ સ્વહસ્તે દાન કર્યું હોય તો તે અક્ષયપાત્ર બને છે તે તત્કાળ ફળ આપનારું બને છે જે પુરુષે દાનરૂપી વળાવ્યો લીધો હોય તે સુખરૂપે યમલોકે પહોંચે છે જો ભૂમિયો ન હોય તો ભૂમિયા વિના માર્ગમાં કલેશ ઉત્પન્ન થાય છે માણસે આ પૃથ્વી પર જન્મ લઈને જે દાન સમર્પિત કર્યા હોય તે તે યમલોકમાં મળે છે હે ગરુડ મહાપુણ્યના પ્રભાવે જ મનુષ્યત્વ મળે છે જે પુરુષ ધર્મ સંપાદિત કરે છે તે જ ઉત્તમ ગતિ મેળવે છે ધર્મનો ન જાણનાર વિધિ કરે તો તે દુઃખ પામે છે મનુષ્ય જન્મનું મુખ્ય સાર્થક પણ ધર્મનું સેવન કરવાનું છે ધન પુત્ર સ્ત્રી શરીર તથા ભાઈ ભાંડું એ સર્વ અનિત્ય રહેનારા છે એમ જાણીને ધર્મનું આચરણ અવશ્ય કરવું જ જોઈએ જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી પિતા અને બંધુ આદિનો સ્નેહ છે પણ મુવા પછી સઘળો સ્નેહ નાશ પામે છે હયાતી સમયે જ હું પોતે પોતાનો હિતેચ્છું છું તેમ વારંવાર સમજ મેળવી જોઈએ હયાતીમાં જ પોતાના હિતાર્થે દાન ન કર્યું હોય તો મૃત્યુ પછી કોણ કોના માટે દાન કરવાનું છે તે અવશ્ય સમજી લેવું જે કંઈ દાન કરવું હોય તે પોતે સ્વહસ્તે જ કરવું જીવન અનિત્ય છે પોતાના ગયા બાદ તે થઈ ચૂક્યું પાછળથી દાન કરનાર કોઈ જ નથી શરીર મરણ પામે એટલે માટી અને લાકડા જેવું જળ જાણીને બાંધવો તેનો ત્યાગ કરે છે મૃતકથી વિમુખ થાય છે માત્ર સ્મશાનમાં બાળવા પૂરતા તેઓ જાય છે ધન સંપત્તિ સર્વે ઘરમાં છોડીને મળદુ સ્મશાને પહોંચે છે બાંધવાદી સ્મશાનેથી પાછા ફરે છે માત્ર શુભ કે અશુભ કર્મો યમ માર્ગે જતા મૃતક પાછા ફરે છે માત્ર શુભ અને અશુભ કર્મો જ યમ માર્ગે જતા મૃતકના પક્ષે કે અપક્ષે રહેવા સાથે જાય છે દેહ અગ્નિમાં વળે છે કાર્ય સાથે આવે છે પુણ્ય આદિ જીવ ભોગવે છે આ દુઃખદાયી સંસારમાં કોઈ બંધુ નથી કર્મ સંબંધીઓ સ્વર્ગ દીક્ષામાં મળે છે અને કર્મોનો ક્ષય થયા બાદના નવા જીવતરમાં મળે છે માતા પિતા પુત્ર ભાઈ ભાંડુ સ્ત્રી આદિ સર્વ પ્રાણીઓનો સંગમ પરબમાં પાણી પીનારા માનવો અને નદીના મહાપુરમાં તણાતા લાકડા જેવો છે પુત્ર પૌત્ર સ્ત્રી દ્રવ્ય આદિ કોના એવો પ્રશ્ન મનને પૂછો તો એ નક્કી થશે કે કોઈ કોઈનું નથી તેથી જ પોતાના હાથે જ દાન કરવું જોઈએ મનુષ્ય સ્વાધીન હોય અને તેની પાસે ધન હોય ત્યાં સુધી દાન કરવું પરાધીન થયા બાદ તેનાથી બોલી શકાતું નથી પૂર્વજન્મના દાનથી નવા જન્મમાં દાન આપનારને ધનની પ્રાપ્તિ થાય છે આમ જાણી ધર્માર્થ દાનાર્થે ધન વાપરવું જોઈએ ધર્મથી જ અર્થ મોક્ષ અને સફળ મનોરથો સિદ્ધ થાય છે આથી જીવ માત્રે પોતપોતાનો ધર્મ સંપાદિત કરી લેવો જોઈએ અપાર સંપત્તિનો ઢગલો ભંડાર દાનમાં આપવાથી પુણ્ય મળતું નથી દાન આપતી વખતે શ્રદ્ધા હોય તો જ સફળ થયું ગણાય પહેલાના ઋષિઓ દાન વિનાના હોવા છતાં માત્ર શ્રદ્ધાના બળથી જ સ્વર્ગે ગયા છે ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે પાત્ર પુષ્પ ફળ અને જળ આદિ મને ભક્તિભાવથી સમર્પિત કરે તે જ હું સ્વીકારું છું આથી વિધિપૂર્વક દાન અવશ્ય કરવું જ જોઈએ ઓછું કે વધારે દાન આપ્યું હોય તેની કોઈ ગણતરી કરવી નહીં પિતાના મૃત્યુ કાળે જે પુત્ર પિતાના હસ્તે દાન કરાવે તે પુત્ર ધર્માત્મા છે દેવો પણ આવા માણસની પૂજા કરે છે પોતાના માતા પિતા માટે નાણાં ખર્ચનાર પુત્રે પોતાના પુત્ર પૌત્રો સહિત પોતાનો દેહ પવિત્ર કર્યો છે તેમ જાણવું પિતાની પાછળ ધન ખર્ચે તો સો ગણું માતાના અર્થે તો હજાર ગણું બહેનના અર્થે ખર્ચે તો દસ હજાર ગણું અને બાંધવના અર્થે ખર્ચે તો અક્ષય અને પુણ્ય પ્રાપ્તિ થાય છે દાન કરનારને માયા આદિ ઉપદ્રવો નડતા નથી નરક યાત્રા ભોગવવી પડતી નથી કે યાતના ભરીઓ માર્ગ ચાલવો પડતો નથી યમ માર્ગમાં ભૂખ્યા તરસિયા રહેતા નથી દાન કરવાથી યમ માર્ગે જતા જીવને ડગલેને પગલે ખાવા પીવાનું મળી રહે છે વૈતરણી નદી પાર કરવા માટે હોડકું તૈયાર જ ઊભું હોય છે દાન કરવાથી મૃત્યુ સમયે જીવ જરા પણ ભયભીત થતો નથી પિતા આદિની ઈચ્છા હોય છતાં ધનના લોભે પિતાના સત્કાર્ય માટે દાન કરતો નથી તે પણ મરણ પછી અત્યંત ખેદ કરે છે મૃતકના પુત્ર પૌત્ર બંધુ સગા સંબંધી અને મિત્રો આદિ તેના મૃત્યુકાળ હેતુ દાન આપતા નથી તે બ્રહ્મઘાતી જણાય છે ઇતિશ્રી ગરૂર પુરાણે સારો ધારે આતુરદાન નામ અષ્ટદોધ્યાય સમાપ્તમ બોલો વિષ્ણુ ભગવાનની જય તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય આઠ સાંભળ્યો વિડીયો પસંદ આવે તો લાઇક શેર તથા અમારી ચેનલ જો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ